જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ખાખીની તૈયારી કરતા તમામ યોદ્ધાઓ માટે આજે આપણી યુટ્યુબ ચેનલ પર ખાખીનું કરંટ શરૂ થાય છે. દરરોજ રાત્રે છ કલાક એટલે કે સાંજના છ વાગે ખાખીનું કરંટ આવશે. ચાર દિવસના સેશન ગોઠવેલા છે. એમની સાથે આ કરંટ છે સુદર્શન બેચમાં પણ લાઈવ હશે અને યુટ્યુબમાં પણ લાઈવ હશે. પાંચમા દિવસથી કરંટ સુદર્શન બેચમાં, પીએસઆઈ કોન્સ્ટેબલની સુદર્શન બેચમાં પાંચ ફેકલ્ટીઓ અમે મળી અને આખું કરંટ ખાખી માટેનું તૈયાર કર્યું છે. જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને પરીક્ષા સુધીનું કરંટ, એટલે કે એક વર્ષની ઉપર જ્યારે પરીક્ષા આવે પાંચ છ મહિને, એટલે કે દોઢ વર્ષ આસપાસનું કરંટ અફેર અમે તમને ભણાવવાના છીએ. પાંચ ફેકલ્ટી છે ને બધાએ અલગ અલગ મુદ્દાઓ છે વહેંચી લીધા છે અને ડીપમાં એક લેવલનું કન્ટેન્ટ કરાવવાના છે, કારણ કે કરંટનું ભારણ છે એ મહત્વનું છે અને પરીક્ષામાં મેરિટ પ્લસ કરાવે તો કરંટ છે, કારણ કે આ યોદ્ધાઓ જે છે એ મોટાભાગના યોદ્ધાઓ કરંટ અફેર સ્કીપ કરતા હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને કરંટ અફેરનું સુદર્શન બેચના યોદ્ધાઓ માટે સરસ મજાનું આયોજન કર્યું છે. આજે સાંજે છ વાગે યુટ્યુબમાં લાઈવ આવશે અને આપણી એપ્લિકેશનમાં પણ લાઈવ આવશે. બરોબર છે, મૂકવાનું નથી આ ભરતીમાં. એક લેવલ સુધીની GCA જે પ્રોમિસ કર્યું છે લેવલ સુધીનું કન્ટેન્ટ, બરોબર. બાકી ભરોસો રાખજો GCA ઉપર, કાંઈ બાકી નહીં રહી દેવા દે. પરીક્ષા આવે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ, એક પણ વસ્તુ એવી નહીં હોય કે જે અમે બાકી રહેવા દઈશું. એક લેવલનું પીરસીશું, એક લેવલનું કન્ટેન્ટ આપીશું. ખાલી ભરોસો રાખજો GCA ઉપર. જય હિન્દ, જય ભારત.